નમસ્કાર મિત્રો, હું છું વિજય બારિયા અને વિજય બારિયા વ્લોગ્સમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે હું છું કચ્છની અંદર ને કચ્છની અંદર ભાગ રહ્યો છું. આજે શું કામ કરી રહ્યો છું તમને લોકોને દેખાડું છું. આપણે ખારેકની અંદર ખેડીએ છીએ. જો આ ખારેક આપણે ટ્રેક્ટર પડ્યું છે, જો તમને દેખાડું ત્યારે જામફળ નીચે આપણે ટ્રેક્ટર ઊભું રાખી દીધું છે, જામફળના ઝાડ નીચે, અને જામફળ થઈ ગયા છે એ દેખાડું. મેં તો એક હમણાં ખાઈ પણ લીધું, શરદી જેવું થઈ ગયું છે એટલે વધારે ખાતા નથી. બાકી જો જામફળ દેખાડું, જો ખતરનાક જામફળ થઈ રહ્યા છે. જો હા, જો ક્યાં મોટા મોટા જામફળ છે. જો ત્યાં છે. તો આખી જામફળમાં ઘણા જામફળ થઈ રહ્યા છે. જો ત્યાં પણ છે, ત્યાં પણ છે. તો ઘણા જામફળ થઈ રહ્યા છે. આ જો નીચે પણ છે. આ કાચા છે તો ઓલા પાકેલા છે. જે તમારે આ બસ આપણે ઘણા દિવસે વ્લોગ નતા આવતા, આપણને ટાઈમ જ નથી મળતો કામમાંથી, એકલા ને એકલા વ્લોગ બનાવતો, એડિટિંગ નથી કરી શકતો, કામ ઘણા હોય છે એકલાને એટલે નથી કરી શકતો. બાકી આમાં આપણે દૂધી વાવી હતી, ખેડી નાખી છે. આ થોડીક થોડીક આવી આવી રહેવા દીધી છે, બાકી ખેડતો આવ્યો છું. ફટાફટ આખામાં રોટાવેટર કાઢવાનું છે, પાઇપો આમની કાઢી છે, આપણે પાછી પાથરવાની પણ છે. તો આજના દિવસમાં કેટલું કામ થાય છે જો તમને દેખાડું છું. આપણે ટ્રેક્ટરમાં આવી ગયા છીએ, ટ્રેક્ટર ચાલુ કરી નાખવા ફટાફટ. તો દોસ્તો, આપણે અત્યારે આવી ગયા છે ટ્રેક્ટર મૂકી અને બપોર પછી આપણે બપોરના ખેડાઈ ગયું હતું આપણું આ બધું, જો કમ્પ્લીટ થઈ ગયું છે. અને હવે પાઇપો પણ પાથરવાનું ચાલુ કરી નાખ્યું છે. જો આટલી પાઇપો પણ પાથરી નાખી છે. તો ફટાફટ હવે પાઇપો પાથરીએ છીએ. બાકી શરદી થઈ ગઈ છે તો હમણાં તો બહુ હાલત ખરાબ થઈ ગઈ છે. બાકી જો આપણે પાઇપ પાથરવાનું કામ ચાલુ છે, જો અહીંયાથી બાકી છે, આટલે પોગ્યા છે પાઇપ પાથરતા પાથરતા. જો આ બાજુ પડી છે, આ વચમાં પડી એ પાઇપ આની છે આંબાની, તો ઉથલાવી નાખી હતી. આ પાઇપ છે વચમાં દાટેલી, એનાથી આ બાજુ આપણે રાખી દીધી હતી. આ ખેડવા આ ખેડાઈ ગયું હતું, હવે આ ખેડી છે, આ ખેડી અને કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આમાં પાઇપ પાથરીએ છીએ.
અને જો જો તમને આંબાનો મોર દેખાડું કે આંબાની અંદર મોર આવવાનું ચાલુ થઈ ગયું છે. બધી વાડીઓમાં ચાલુ થઈ ગયું છે, મારી એક વાડીમાં એવું નહીં, બધે જ ઘણા ખરા મોટા આંબામાં પણ આવવા માંડ્યો છે. પણ મોટા તો આ જો આપણા આંબાની અંદર મોર આવી ગયો. હજી તો બધા બાકી છે, અમુક અમુકમાં નાનકા નાનકા ઝાડ છે. આવા ઝાડનો તો એ મોર તોડી નાખવો પડે, તો ઝાડ મોટું ન થાય અને આવું થઈ જાય. જો પીળું, આ ઝાડ કેવું પીળું થઈ ગયું, એવું પીળું થઈ જાય. આ જો આને વધારે પાણી આપણે આપીએ તો આ મોરની જગ્યાએ પાંદડા કાઢવા માંડે છે. જો આ નવા પાંદડા કૂપળે છે. તો એના માટે આપણે વધારે પાણી પણ ન આપવાનું આંબાને. અત્યારે પાણી બિલકુલ બી બંધ છે. ને આ જો આવો મોર થઈ ગયો છે. બાકી આમાં તો હજી કંઈ નથી આવે. જો મોટા મોટા ઝાડ છે આવા, એમાં મોર નથી, એમાં તો હજી જો કંઈ હજી નથી. આમાં પણ નથી, આ આંબામાં નથી, મોટા મોટા આંબામાં. જે આવા નાનકા નાનકા આંબા છે એમાં બધામાં મોર આવી ગયો છે. મોટા મોટા આંબામાં હજી મોર આવ્યો નથી. તો આપણે ફટાફટ હવે પાઇપો પાથરી નાખીએ. પાઇપો પાથરી અને પછી તમને દેખાડું છું આપણે રંચકો કેવો મોટો થઈ ગયો છે એ પણ. તો આપણું અત્યારનું કામ થઈ ગયું છે બધું પૂરું. જો પાઇપો પથરાઈ ગઈ છે ઠેઠ સુધી, કમ્પ્લીટ થઈ ગયું ઠેઠ ત્યાં સુધી. તો હવે અત્યારે આપણે જે રંચકો વાઢવા માટે, જો તમને દેખાડો આપણો રંચકો કેવો મોટો થયો એ. અને આપણે ચોળી વાવી હતી, એ ચોળી જુઓ ખાવા માટે વાવી હતી વચમાં. આ જો આવી ચોળી થઈ ગઈ છે. તો દોસ્તો આપણે આવી ગયા છે રંચકાની અંદર, દાંતેડું લઈ લીધું છે ને જો આ રંચકો આવો મોટો થઈ ગયો છે આપણો, જો કેવો ખતરનાક થઈ ગયો છે. આપણે આ બે તો વાઢી પણ લીધા છે બે ભાગ. જો પાછો પણ આવો થઈ ગયો છે. આપણે આ વાઢવાનો છે. હવે આ બાજુથી અહીંયાથી ચાલુ કરીએ છીએ, ફટાફટ ફટાફટ વાઢી લઈએ. જો આટલો વચમાં હજી બે ભાગ છે, તો આપણે અહીંયાથી વાઢવાનું ચાલુ કરીએ. વાઢીને પછી તમને દેખાડું છું કેટલો થાય છે. તો દોસ્તો આપણે ગમાણે આવી ગયા છે રંચકો વાઢીને. જો આ રંચકો એટલો વાઢી આવ્યા છે. આપણે ગાયનું ખાણ પણ પલાળી નાખ્યું છે, વાછડાને જો નાખી દીધો છે રંચકો. હવે ગાયની રાહ જોઈએ.